રામવાવ ગામની ગૌચર જમીન બાબતે વહિવટી તંત્રની ઉદાસીનતા અને વહિવટદારના જવાબોથી આંદોલન કરી શિવુભા જાડેજાની નારાજગી.
નમસ્કાર ભરતભાઈ,
નમસ્તે.
કેમ છે તબિયત પાણી?
બસ બરાબર.
હમણાં સાહેબ મેં તમને રામવાવ ગ્રામ પંચાયતમાં સફાઈ નથી થતી એ બાબતે ફોન કર્યો હતો, તો તમારો ફોન ઉપાડ્યો નહીં સાહેબ.
હા બોલો.
હવે અત્યારે તમે ક્યાં જરાક સાઈડમાં આવી જાઓ, અવાજ વધારે આવે છે. મારે છે ને તમારા પાસે એક વાત કરવાની હતી.
હા હા, શું હતું બોલો ને.
હા, તો એ કે મેં કીધું શિવભા જાડેજા રામવાવના છે ને, જે ઉપવાસ માથે નહોતા ઉતર્યા ગૌચર માથે, હવે એ મારી પાસે આવ્યા હતા, બરાબર?
હા હા હા
અને તમે જે એમને જવાબ દીધો ને એનું મને રેકોર્ડિંગ એમને સંભળાયું, બરાબર?
હા.
એટલે તમારો જવાબ એક અધિકારીના છાજે એવો હતો નહીં સાહેબ.
એ ભાઈ, વાત તમારી બધી સાચી પડી. અમે એમની લારે જ છીએ. તો અમે નોટિસ મને આ તો ભાઈ નોટિસો કરી દો, નોટિસ ભાઈ નોટિસો દઈએ.
ધીમે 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 તમે તમારું બીપી હાઈ થઈ જશે, ધીમે બોલો.
હા, મારી વાત તમારી બધી સાચી, તમે સાચા એ સાચા છે, પણ એક વસ્તુ આપણે અમે 4 મહિનાથી લારે પડ્યા છીએ. દબાણ બધું દૂર કરાવરાયું નથી કરાયું કે તમે ગામમાં જઈ આવો, ફોટા પણ તમે જોઈ લો, બધા ફોટા છે અને બધી સાચું.
જી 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 ભરતભાઈ, જી ભરતભાઈ, જી ભરતભાઈ.
પણ આપણે જે દુબાણ તો દૂર કરી દેવાના. અમારા પાસે જે પેલી લીગલ નકશો આવી જાય, તમે નોટિસો આપી દઈએ. આ તો દરરોજ ક્યારે તમે નોટિસો પછી અમે દઈ દઈએ. અમારે ક્યાં કોઈ જો તૂટશે તો અમારે કોઈનું અમારું પોતાનું અંગત નથી, ગામવાળાનું છે. અને દબાણ દૂર જે દબાણ કરે એ લોકોને તૂટવાનું હોય તો અમારે કાંઈ નુકસાન નથી, ફાયદો નથી. છતાં કોઈ અમારે જે છે ને હવે લીગલ.
એટલે સાહેબ એક મિનિટ ભરતભાઈ, એક મિનિટ. હવે મને તમે આટલું બોલ્યા, હું નથી બોલ્યો, હવે મને સાંભળો.
હા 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 બોલો.
તમને કોઈ નુકસાન નથી, તમને કોઈ ફાયદો નથી, એનો મતલબ શું સમજવાનો મારે?
હા, ના એમ નહીં, એ લોકો નકશા એવું નથી અમારે તો.
હા, એક જવાબદાર વહીવટદાર તરીકે તમે આવો જવાબ આપી શકો
હા હા, ના પણ અમારે તો દૂર કરવાનું છે, નોટિસો દેવાની, અમે ક્યાં ના પાડીએ છીએ?
એમ નથી કહેતો મારા સાહેબ. પેલો તમે શાંતિથી સાંભળો, તમારું બીપી હાઈ થઈ જશે, બીજું કાંઈ નહીં, મને બીક લાગે છે, બરાબર?
હા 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 હા
તો જોખમ છે કમલો હાલશે એના કેમેરામાં સવલ
હું બસ મારી ભાષામાં તમે બહુ
હા
સાહેબ તમે
સવારી બાઉન્ડ્રીના પાડી આવે.
હાલો સાહેબ.
હા હા બોલો.
હા, હું એમ કહેતો સાહેબ કે તમે છે ને પેલા બહુ શાંતિથી જવાબ દો.
હા
એનું કારણ કહું, તમે આખા રામવાવ ગામનો વહીવટ સંભાળો છો, તમારી જવાબદારી અત્યારે સરપંચથી એ વધારે છે, સમજી લો.
હા હા હા
કારણ કે સરપંચ તો પ્રજાએ ચૂંટેલો હોય, તમને તો સરકારે નિમેલા છે, બરાબર છે?
હા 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 હા
પહેલી વાત તો એ કે તમારી ગ્રામ પંચાયતમાં હાવરણા નથી,
હા
બરાબર? તમે કાયદેસર રામવાવની વસ્તી ઓછામાં ઓછી 5 થી 7 હજારની છે, ઘર દીઠ તમે 20 રૂપિયા વેરો ઉઘરાવો છો,
હા હા
બરાબર છે ને? તમે હાવરણા યાદી નથી લીધા સાહેબ.
હા હા
પ્રશ્ન એ છે કે તમે હમણાં જ જેમ વાત કરી કે મને તો કાંઈ ફાયદો નથી, કાંઈ નુકસાન નથી, બટ why તમે જવાબદાર છો, તમે આવું થોડું કહી શકો.
હા હા
એટલે ભરતભાઈ ક્યાંક ને ક્યાંક તમે છે ને, મને સમજાતું નથી, તમે કાંઈ માનસિક ટેન્શનમાં છો, કોઈ દબાણ હેઠળ છો, શું છે? પણ તમે ક્યારેક જવાબ આપવામાં, અત્યારે મને શિવભાઈએ એ જ વાત કરી, હું હમણાં સાંજે એમનું બાઇક લઈ અને મૂકું છું, તમારી મારી બાઇક આવશે, પણ હું તમારા માટે તમે વહીવટદાર છો, યોગ્ય ન કહેવાય સાહેબ.
હા હા હમ
આશા રાખું છું તમે શિવભાઈને વ્યવસ્થિત જવાબ દેશો ને રામવાવ ગામની સફાઈ પણ કરાવશો.
હા હા ના ના ના, ચોક્કસ. આભાર. અમારે ક્યાં ના જ નથી યાર, અમે તો તંત્રની પબ્લિકની સાથે જ છીએ, અમારે કંઈ નથી.
સાથે હો તો સાહેબ તમે એવું કહો નહીં ને કે મને કાંઈ ફાયદો નથી, નુકસાન નથી.
હા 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 હા
ભલે, મા ન્યૂઝથી વાત કરવા બદલ આભાર સાહેબ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa_news_liveમાં આપને આવકારું છું. ખાસ તો આજથી 2 મહિના પહેલાં આ જ જગ્યાએ એટલે કે રાપર બસ સ્ટેશનમાં શિવભા જાડેજાથી રામવાવ ગામના ગૌચર દબાણ વિશે આપણે વાત કરી હતી. લગભગ શિવભાઈ, કેટલા દિવસ તમે ઉપવાસમાં બેઠા?
1 મહિનો ને 23 દિવસ.
એટલે 53 દિવસ સુધી અનશન પર બેઠેલા શિવભા જાડેજાનો પ્રશ્ન હજી પણ ક્યાંક ને ક્યાંક તલે ચડ્યો છે અને ત્રિશંકુની માફક થઈ ગયો છે. ખાસ તો ત્રિશંકુની માફક એટલા સારું, વારંવાર વહીવટીતંત્ર બાંયધરીઓ આપે છે અને બાંયધરીઓ પૂરી થાય એવી કોઈ પણ શક્યતાઓ દેખાતી નથી. આજે જ્યારે શિવભાઈ મને વાત કરી કે અમારા વહીવટદારે જે અમને, શિવભાઈ તમને વહીવટદારે શું જવાબ આપ્યો?
આજે હું જ્યારે તાલુકા પંચાયતે ગયો ત્યારે ભરતભાઈ વહીવટદારને મેં કીધું કે ભાઈ તમે ક્યારે આ કામગીરી ચાલુ કરો? એ કે અમારો કામ છે, તમારે આમાં દખલગીરી કરવી નહીં. ભરતભાઈ ખુદે. અને રામવાવ વારંવાર હું બાંધરી મને જેથી આપીને તેથી ટીડીએ સાહેબે 20 દિવસની આપી હતી, તેથી મોઢવાડિયા સાહેબ કરીને હતા. એ 20 દિવસમાં એ લોકોએ કાંઈ કામ કર્યું નથી. પાછી અત્યારે 20 દિવસની આપી, એમાં 12 દિવસ નીકળી ગયા છે. હવે જો 11 તારીખ સુધીમાં નહીં થાય તો 11 તારીખના બપોરે 12 વાગે હું આંદોલનમાં બેસીશ. એમને ખુદની મંજૂરી મને આપી છે. એમાં પછી કાંઈ થાય એમની જવાબદારી તાલુકા પંચાયતની રહેશે, વહીવટદારોની.
ખાસ તો દર્શક મિત્રો, મારે હમણાં જ ભરતભાઈથી વાત થઈ, એમણે જે વાત કરી કે ભાઈ મારે આમાં કાંઈ લેવાનું નથી અને કાંઈ ગુમાવવાનું નથી. અમારે શું હોય, વાસ્તવિકતા એ છે કે જ્યારે ગ્રામ પંચાયતમાં સરપંચ હોય કે વહીવટદાર હોય ત્યારે એની જવાબદારી ખૂબ બધી બની જતી હોય છે. પણ વહીવટદારનો જવાબ ક્યાંક ને ક્યાંક શિવભા માટે તો અકળાવનારો હતો જ, પણ મારાથી જે વાત કરી એ પણ હું તમને એમનું રેકોર્ડિંગ મૂકવાનો પ્રયાસ કરી. ખાસ તો શિવભાઈ, તમને એવું લાગે છે કે હવે આ કામગીરી આગળ વધશે?
એટલે અધિકારીઓ ઉપર રહ્યો, અધિકારીઓમાં થોડીક મેલી નીતિ છે, કારણ કે આમાં ભરતભાઈ જ્યારે તલાટી હતા રામવાવ ત્યારે એમનો ભ્રષ્ટાચાર હોઈ શકે, કારણ કે અત્યારે ગૌચરની કામગીરી હાલે છે રહી તો એની અંદર રોડનું કામ સરકારી નવો થયો છે, એક અઠવાડિયા પહેલાં રોડનું કામ થયો છે, તો વહીવટદારમાં તો ભરતભાઈ જ છે. એના લીધે કામ ઢોકલાવે છે અને અરજદારને પાછો પાડ્યા હાટુ આ બધા વહીવટી તંત્રો કરે છે,
બરાબર. ખાસ તો તમે હમણાં જ જેમ મને વાત કરી કે એક જ ગૌચર દબાણ કારણે વારંવાર એના ઉપર જ વહીવટી તંત્ર દ્વારા ફોર્સ થતો હોય અને બીજા લોકોને ક્યાંક ને ક્યાંક ક્યાં જે હા તારવામાં આવતા હોય, તો એનો મતલબ શું સમજવાનો?
તારવામાં આવે. જો ગૌચર રહીને ટોટલી નીકળવી પડે. આ લોકોએ એક ધણીને ટાર્ગેટ કર્યો છે અને એક જ ધણીની હજી ગૌચર નીકળી છે. ગૌચર જેટલી છે એટલી 600 600 એકર નીકળી છે. 966 પૈકી 2ની અંદર એ લોકોએ કાંઈ કર્યો નથી. જે મિલ કાઢવામાં આવી એમાં વેંડો હજી એમને ઊભો પૂરી નાશ નથી કર્યો, દેખાવ પૂરતો ખાલી આ અધિકારીએ કર્યો છે.
બરાબર
અને ગૌચર ટોટલની નીકળવી પડે.
બરાબર.
માર્કિંગ પથ્થર થઈ ગયું. આટલા દી મને કહેતા હતા માર્કિંગ પથ્થરની સીટનો કહેતા હતા. આજથી 4 દી પહેલાં પંકજભાઈના કહેવાથી તાત્કાલિક સીટ પણ આપી દીધી છે રામવા રાપરમાં.
મતલબ કે ક્યાંક એમ કહેવું હોય તો કહી શકાય કે અધિકારીઓની જે નીતિ છે એ ક્યાંક ને ક્યાંક દબાણકારોને પ્રોત્સાહન આપતી હોય એવું લાગી રહ્યું છે. પણ ખાસ તો આ શિવભા જેવા જો બે ચાર બે ચાર બે ચાર ગામો ગામ ગૌચર પ્રેમી અને ગૌપ્રેમી નીકળી આવે તો આપણે ચોક્કસપણે અપેક્ષાને આશા રાખી શકીએ કે સમસ્ત ફક્ત રામવાવ ગામ નહીં પણ આખા તાલુકાની ગૌચર ખાલી કરાવી શકાય. શું કહેશો રામભાઈ, શિવભાઈ?
રાપર તાલુકાની નહીં પણ કચ્છ જિલ્લાની, કેમ કે કચ્છ જિલ્લાના અધ્યક્ષ તરીકે માતૃભૂમિમાં હું જોડાણો છું. હું ઈમાનદારીથી ગૌચર બધે ખાલી કરાવીશ અને જે હું 11 તારીખના અહીંયા બેસવાનો છું એમાં પછી કોઈ બાંયધરી પત્ર નહીં આવે લઉં. અને બાંયધરી ટીડિયા સાહેબે આપી હતી.
એટલે બાંયધરી તમને આપી હતી કોણે? ખુદ ટીડીઓએ આપી હતી.
આ ખુદ ટીડિયા મારા કારણે લેખિત છે, એમના સહી સિક્કા કરેલ આપેલ છે કે 11 10 તારીખ સુધી મેં એને કાઢી આપવાની છે. જો નહીં નીકળે તો હું 11 તારીખના બેસીશ, પછી કાંઈ પણ નહીં લઉં અને મારા મૃત્યુનો જવાબદાર કચ્છ વહીવટી તંત્ર અને રાપર વહીવટી તંત્ર રહેશે.
જી, તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક શિવભાના જે તેવર છે એ એવું કહેવું હોય તો કહી શકાય કે બહુ ઊંચા છે. એટલે આવા તેવર વહીવટીતંત્ર માટે અને સરકાર માટે બે માટે, ખાસ તો જ્યારે વાત ગાયની હોય, વાત ગૌ માતાની હોય, આપણે રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવાની વાત કરીએ છીએ. હું આ જ જગ્યાએથી ફરી એકવાર રિપીટ કરું છું કે આપણે જો ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા હશે તો સૌથી પહેલાં એના ગૌચર ખાલી કરાવો. અરે શરમ તો કરો યાર, અહીંયા ગલીએ ગલીએ, શેરીએ શેરીએ, લારીએ લારીએ એક એક નંદી ઊભો હોય ને આપણા માથે નિહાકા નાખતો હોય ત્યારે આપણા માટે મોટી મોટી વાતો કરવાનો આપણે કોઈ પણ અધિકાર ધરાવતા નથી. ખાસ તો શિવબાભાઈએ જે ઝુંબેશ ઉપાડી છે એમાં એ સફળ નીવડે એવી આપણે અપેક્ષા રાખીએ. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.